Good morning Aarti, કેવું ચાલે? શું કહેતા હતા તમે?
હા,
ભારત ના જીતે. હમ તમે કહો કે એવું કહેતા હતા ભારત ના જીતે.
એવું જ હતું. અમે એક વિકેટ પડી પછી હું તો હોઈ જઈ.
શું થઈ ગયું? ટાઈટા ફીસ થઈ ગઈ તમારી?
તે તમારી થઈ જ તમે છે ને બોલ બોલ કરતા હતા અને સારું તે જીતી જીતી લે.
મને ખબર હતી લે ભારત જ જીતવાનું. જેના વિશ્વાસ ના હોય ને ભારત ઉપર, એને તો જતું રહેવાય બીજા દેશમાં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણી હતી બેટિંગ એટલે તો જબર બોલતા હતા.
એ તો ગમે તે હોય, દોઢ વાગ્યા સુધી મેચ જોઈએ થોડું કઈ ચાલે. ભારત હારી જાય. જોરદાર જીત મેળવી છે ભારતે મિત્રો, જોયું હશે બધાએ, ભારત જીતી ગયું. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આપણા બ્લોગની શરૂઆત કરીએ. સૌને સુપ્રભાત. ભારતે જોરદાર બોલિંગ કરી અને જીત અપાવી દીધી. સુપર એટમાં પણ આવી ગયું. હવે જોઈએ આગળ શું થાય છે. આમ તો મમ્મી
જોઈ પેલી મસ્ત એક પાકી બે બુંદો કઈ બાકી
આરતી પોતું કરે છે આરતી. હા,
આ કાલ કાલ તો પંદર પર લઈ લીધી.
હાક પડી બગડી જઈ ને
પાછળ ઉતારી લાગે એમાં ત્રણ કેરી ખાય તે બે તો બુંદો મમ્મી જવું કરવાનું.
આ ખવાય એવી જ છે ને તાર. હા, ચાલે ચેક કરું. આપણી કેરી ધોવાની કે આરતી?
નહીં ધોવાની, પકડ.
જો મિત્રો હાક પડી આગળ ઓબામાં એક બે કેરીઓ હતી એ પાકી ગઈ. વાહ,
લઈ લે.
છોકરો બોલે.
આ કિસ્સામાં શીખે અમારે કેરીઓ પાકી જઈ કે.
વાગ્યા છે સાડા બાર અને આરતી રોધે છે, બન્યું નહીં.
હવે પેપ્સી ખાઈ ખાઈ બહુ છે.
અને જવાનું છે કડી બપોરે ખાઈને જમીને, બરાબર ને?
પાછો બરોબર કર્યું.
જવાનું છે કડી.
હાલ
હા, અને હું ફરમાઈશ ગઈને આવું છું હાલ જ. ઓકે, જમવા બેસી ગયા છે આદુ, આરતી, પપ્પા, મમ્મી દેખાતી નહીં.
હા.
વીરુ આવવાનું છે કડી તારે? હા, તૈયાર છે બધા, ના પાડ કરી. અને ત્યાંથી અમે સ્વિમિંગમાં જવાના છીએ. નવો સ્વિમિંગ જોવાનો છે, પુલ જોવાનો છે
રજા.
અરે, આ કડીનો સ્વિમિંગ પુલની વાત ચાલુ.
ત્યાં. અને પહેરી લેજે ચડામ બધું લઈ લેજે અંગાત હોય તો.
વીરુ કદીનો સ્વિમિંગ પુલ મુના. તા ફૂટ જ નહીં, તો એટલું ફૂટ જ નહીં.
હમ ઓકે, જમવામાં જો ભીંડાનું શાક,
એ સાચી વાત, એ તો ઊંડું હોય, એ તો પહેલાથી ઊંડું જ ચાલુ થાય.
આટલું આવે મને, આટલું.
છાશ અને
એ તો પહેલાથી ઊંડું જ ચાલુ થાય.
મને આટલું આવે, મને આટલું આવે, એકદમ શરૂઆતમાં જ મને આટલું આવે.
દહીં. ઓકે, જમી લઈએ.
તને છે કે આટલા આવી જાય આટલા.
કાલે મજા આવી, મેચ ભારત જીતી ગયું, એક નંબર.
તું વારે છે, તું આ રીતે આટલા આવે એટલે વિચાર કરતા તો આટલું જ આવી જાય.
જંગાત પહોંચ્યા હતા. પેલા પપ્પા પહોંચ્યા, પછી તમે પહોંચ્યા.
લે હવે તો લે, હા રેડી.
બાપા, બાપા, એક મિનિટ.
મોબાઈલ અંદર રાખજે, પડી ના જાય.
બાપા, એક મિનિટ.
આવી જા, આગળ બે જણા રેડી.
આ એક વાર એક વાર જુઓ ને એટલે વરસાદ.
અલે આ જોજે, તું પાછળ આવ્યો.
આ જુઓ.
અરે જોજે, લે ના ઉતાર જો ને ઉતરે જોજે.
ના, નહીં આવવાનો યાર.
વાહ વાહ વાહ, તું મોબાઈલ રેડી.
બાપા, હવે તો ઊંધું.
ત્યાં ડોગ ચાલ દે, કેમ કરજે.
બાપા, ઊંધું જુઓ કે.
માં તો સીધું જ કરવું. જો તો વચ્ચે
વાળ આવ્યો. પપ્પા કહેજો.
રેડી.
તમને નહીં આવડે તો મને આવડે. જો, મને આવડે. પપ્પા.
મન નાવા દે પેલા.
વીરુ આ જાય, આવો બગા, બે બે આવો. એવડે જાય પ્રાય બરોબર.
ચાલો પિન્કી બેનના ઘરે જઈએ છીએ. કડી પિન્કી બેનના ઘરે. હું, આરતી, જયદીપ અને મિત્તલ અને બાળકો.
મોરબી તો રગડી જઈ મારે.
બોલો, કેવું હે? નહીં લેવાની હાની બોટલ.
ના પાડી.
આવી ગયા છે કડી પિન્કી બેનના ઘરે.
હમ જો પેલો જો
બહુ ગરમી છે. પિન્કી બેનના ઘરે આવી ગયા છીએ.
જો તો કે પણ ફોન આવે તો.
પિન્કી બેનના પિંકી
મજા હોય તો કરતા મજા.
ઓ પિંકી બેન,
આવો આવો આવો. જય માતાજી.
હા, જય માતાજી પિંકુડી.
આવો જય.
અને જયેશ કુમાર, અને જયેશ કુમાર પિંકી
આવો આવો જય કુમાર.
આવે.
પાસવર્ડ મન હા ઓગણીસ અગિયાર.
મંથન, તમારા ઘરે આવી ગયા છીએ અમે.
મંથન ફુવાડે દાડા હતો નહીં.
મંથુભાઈ,
હા ભાઈ.
આજે પિંકી બેન નું ઘર.
હા, પિંકી બેન ના ઘરે આવી ગયા ઘણા ટાઈમ પછી.
હા,
બહુ દાળ એટલે આમાં મંથન જોવો કે યાર.
બહુ સારી
લાવડો પાણી, લાવડો પાણી, લાવો પાણી. પિંકી બેન, પાણી.
નહીં બનાવ.
પિંકી બેન ના ઘરે જુઓ શું મંગાવ્યું છે પિંકી બેન તમે?
પફ લાઈટ.
પફ મંગાવે છે. અને તમે તો બેહતા નહીં પિંકી બેન. આદુ આદુ કેવા બનાયા? તમે તો બનાયા તૈયાર.
બનાયા બનાયા. અય
બોલો આરતી.
અય લે ચપ્પુ લાવજે જેડી ભાઈ.
યા ઓ પિંકુ,
બકા એસી બંધ કરવા જઈ હતી.
લાવ મને આલા. સાચી વાત પિંકી.
અલી ઓ એસી ચાલુ મેં પણ.
હા, તે જવાનું પણ ઠંડુ થઈ જશે.
લા
હમ
પંખો ને બધું ચાલુ હતું.
હું લાય
હું તો બહુ નહીં ખાઉં જતી.
ચાલો.
આ રે મારો પડે પિંકી ને આ રહ્યો.
હે ને.
પેલો હવે હું નહીં રમું.
આજે બી દોઢ ખાધી એટલે હવે.
હવે હું ડાયરેક્ટ લાગુ કરી પેલું બ્લોક રાખ.
હા હા પિંકી બેન, હા
પિંકી પણ ના કાંગ.
બોલો જેવા સાચું બોલો.
મસ્ત, એક નંબર. અપના પૈસા વસૂલ.
અબ તો હવે સિમ્પલ જ આવશે ને.
એ આ હા એટલે.
વરસાદ આવી ગયો છે. કડીથી ઘરે જઈએ છીએ અમે. જુઓ
અમારે તો આવું જ હોય.
પાછળ જુઓ,
હાય, કેટલો વરસાદ!
આરતી, મિત્તલ અને આરતીને ગળામાં દુખાય છે પહેલા વરસાદમાં.
તબિયત બગડી છે.
વરસાદ પડ્યો, આથી વરસાદ આવ્યો.
જુઓ વરસાદ કેવો પડે વરસાદ જુઓ મિત્રો, બહુ પડે ને આજુ વરસાદ તો જશે આપણે થઈ ગયું છે.
વરસાદ પડ્યો લિયા. એ આરી નાક લાગે.
આવો.
એ પપ્પા, આટલી ધીમે કરો.